રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ અને ચીખલીયા વચ્ચે દેશી બાવળ કાપતા બે વ્યક્તિને ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. આ બંને વ્યક્તિ ગેરકાયદેસર દેશી બાવળ કાપતા હતા અને તેમની પાસેથી ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમની પાસેથી પચાસ હજાર રૂપિયાનો એડવાન્સમાં દંડ અને બોલેરો વાહન પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગના અધિકારી નિહારિકાબેન પંડ્યા અને તેમની ટીમ દ્વારા મોટી મારડ અને ચીખલીયા વચ્ચે ગેરકાયદેસર દેશી બાવળના લાકડા કાપતા બે વ્યક્તિઓને પકડી પાડવામાં આવેલ છે કે જેમાં એકનું નામ બુખારી સબીર અને બીજો સુફિયાન ઇકબાલ નામ હોવાનું જણાવવામાં આવ્યું છે. અલ્પેશ ત્રિવેદી
આજરોજ તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ ખાનગી બાતમીના આધારે જ્યારે મોટી મારડ ચીખલીયા રોડ સાઈડની અંદર અમો તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે સમયે ચીખલિયાથી મોટી મારડ તરફ આવતા જમણી બાજુના ખારામાંથી ગેરકાયદેસર રીતે દેશી બાવળના લાકડાનું કટિંગ કરી અને કોઈપણ આધાર પુરાવા વગર વાહતુક કરતા અમે એક બોલેરો ગાડી અને તેની સાથે રહેલ બે કટિંગ કરનાર ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં એક બુખારી સબીર હુસેન મોહમ્મદ હુસેન તથા સમા સુફિયાન ઇકબાલ હુસેન, આ બંને આરોપીઓ કોઈપણ પ્રકારની વાહતુક પરમિશન વગર ગેરકાયદેસર રીતે દેશી બાવળના લાકડા મોટી મારડના ખારામાંથી કાપી અને ઉપલેટા તરફ લઈ જતા હતા. આ જ સમયે રસ્તામાં તેઓની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરેલ છે, જેની અંદર પચાસ હજારનો દંડ એડવાન્સ રિકવરી પેટે વસૂલ કરેલ છે તથા તેની પાસે રહેલ બોલેરી બોલેરો ગાડી ચાલીસ બાણું નંબરની જે છે તે અત્યારે અટકમાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.